છોકરા ભાઈ, આ ગમણી હેડ હેડ આ કરો, કાકો વળકે ચા બના બના કર પાછા.
મારા હોય આવવાનું જ નતું, ઓય આવ્યો એટલે આવું બધું થયું.
હવે હું કંટાળી ગયો હોય ચા બના બના તો.
ઓહો, આ રાતે તો એટલો વરસાદ આવ્યો છે ને તો એ જપતો નથી. હજુ તો ડામ ટામ ચાલુ જ છે ને. મારા તો આ ગોદડીઓ શાપ પલાળી નાખી ને મારા તો આ તાપે કાઢતો નથી. મહિનો થયો એક વાતનો. આ ચાને મારા હુકાહી ગોદડીઓ અને આ સાપડું હરખું કરવું છે તે આ સાપડું હરખું કરવા દેતો નથી. મારા તો શું કરવું? આ પોણી પોણી ભરી નાખ્યું છે બધું ને. અને આ જોક જેટલું પોણી ભરાઈ ગયું છે. રાતે તો વરસાદ વધારે આવ્યો છે. અલ્યા ઓયા સુવા ચાલુ થઈ ગયા અને આ ભત્રીજો ગોમમાં ઊંઘવા જો છે. આ વીજળીઓ કડાકા ભાડીને દિવસ તે ઘેર ઊંઘવા જતા રહ્યા છે. આ દન ચેટલા આવ્યો તો એ હજુ તો આવતા નથી. આ કાકો એકલા હું કર્યું ગમ ના પડે. આ બધું શું કરવાનું મારે ને? બહુ પોણી ભરાઈ ગયું છે.
આમ તો ગમમાં જી આયો ને ગમમાં એટલે ચલો કા દેખ્યો હોતે. એ કાકો તો શું કરું મને લાગે. એ કાકા,
અલ્યા ભત્રીજા, તને ગમ પડે છે? કેટલા આ ટાઈમ થયો તને હજુ આવવાની ગમ પડતી નથી?
એ કાકા, અરે શોધી હું ગાઈ દે કા?
હા, અરે હું ઊંઘ આવે ભત્રીજા, તું તો ઘેર નાહી ગયો પણ મોય એકલો એકલો ચમકાઈ નાસી રાત કાઢી છે.
અમે તો મજા આવી તું ઊંઘવાની.
મને તો કોળો કોળો ગોદડામાં મજા આવી ગઈ, પણ મારા તો બધું શાપ પલરી ગયું. નાસી રાતમાં તો ઊંઘવા નહીં દીધો મને આ રાતે.
સુવા થયા તા કા?
શું આ આશી રાત આ દંડી ઓમ કર કર કર્યું છે?
એવું કહી દે જવાબ આપી દી કા?
તને ઘેરથી નહીં લાયો હોય?
નહીં લા, હું તો ભૂલી ગયો ચાલાવન પાછું.
ઓહો,
ચોક્કસ સુવા થયા કયો ને ખબર પડે.
આ બધા સુવા થયા છે તે આપણા બેવાને ના હોય તો આ હરખું કરી દઈએ પછી. ના હોય તો હેડમાં આ સુવા હપારી કરાવડા હેડી બેહ્યું નહીં.
અરે કાકા, ના હોય તો પછી રવા દે, આપણે ઓળી નવી કરી દઈએ પાછી. ચો લગા સાપડો મરારા કરવાનું પાછું.
આમ તમે ઘેરથી તો ચોય હાલતા નથી, કશું કોમ તો કરતા નથી, ચોથી એ પૈસા છે તે હું આ બધું કરી દેવું નવું.
અરે કાકા, અરે ના હોય તો બાજરી વેચી મારી દો, ઓળી બનાવી દઈએ તો અને ઉકાળીએ તો શું કરીએ?
હા, બાજરી બાજરી તો નહીં વેચવાની હમણાં સોમાહાની.
અરે ભાવમાં લેતા ને ભાવ હારો પાછો.
બાજરી કોળી કોળી ઘેર આવી ગઈ છે કે તમને તો બસ બાજરી જ દેખાય છે.
કાકા, અનુ ગમવાની આવતો હતો ને એટલે ટમાટે સરવાની લાઈન લાગી પાછી.
હા, ચમ?
એ તો ચોક બાજરે કાઢો હતા, અમુક પર રીજી હતી, પેલા રામ કાકા બાજરે પર રીજી પાછી.
હા, એને તો અમે પલરી જવાડ્યા હતી, એ રમકડું છે રમતો જેવું.
સાચી વાત છે, પણ યાર ખબર ના પડે કાકાને યાર કા વેલા કાઢી લે.
ચમ? હુઈ રહ્યા તા ઘેર, હુઈ રહ્યા તા. પછી શું થાય? અને આપડે બાજરી બે બે પોણી વાળ્યો તાને તો એ ટ્રેક્ટર લઈને પહેરવા હેડ્યો તો એ દન જ હું નાખી તું ને કે તું ના પહેરતો લે બાજરી.
હા
આમ તાને આમ બાજરી લેવા દેતો.
સાચી વાત છે કાકા,
હા, આ વરસાદ બરોબર થયું છે, મજા આવી ગઈ. આમ તો મને તો સારું ગમ્યું છે.
બરાબર છે કાકા. આપણે અને આપણે બાજી બધી સ્ટોક રાખવાની છે અમને.
આપણા કોળી કટ બાજરી છે જો ભત્રીજા, એટલે આપણે છે ને હમણાં વેચવાની નહીં બાજરી. આપણા બાજરીનો દિવાળી પર હારો ભાવ હે.
કાકા રંધુ કાકો આવે ને બાજુ કે અમારા પાસે આવી પાછા.
હમ હમ આમાં એ બધું મેઠું મેઠું નહીં બોલ. આ તમે સાન બિસ્કીટ કે ખાઈને આયા છો. આમાં મારા દખ સામેલ હોય, હું તો હજુ સાય નહીં પીધો.
હા મેં ધડો કાકા
હાવ થોડો એક રકાબી મેલ ને સા.
મારે નહીં પીવો બાપા થોડો ઘણો.
આમાં એટલો પીને આયા છો એ ઓછો છે?
એ કાકા તો માચી છે નહીં પાછી લગડાવાની.
હા, અરે પણ તું જોક પેલા પીપળામ તો જો.
આ જોઈ લેવ કાકા મલીજી.
હા, તે જલ્દી એક રકાબી સામેલ હેડ.
હેતરબાદ જી આવું, રાત્રે ગયો કાકા સાપરાબાદ જી આવું. હારું જોતા આવું ચમનું છે આવે તમે બધું બાજરી બાજરી પલરી શું છે જોવું પડે મારે. જોતા આવું તો પડે ને, બેગ થવા જવું પડે કાકા.
અરે ભત્રીજા, આમાં જો.
ઓ કાકા.
એ ભત્રીજા આય.
હા કાકા, તમે ભેગો થવા આવ્યા છીએ.
આમાં જો આ એક એક ભત્રીજો તો આયો છે, તે એ ખાઈ ધરાઈને સાબા પીને આયા છે. આમાં આ એ સાબા પીને આયા છે, પણ કાકાની કોઈ દાડ પેલી ખબર લેવાની થાય છે?
આવા રાત્રે શું ત્યાં બહુ ખબર લેવા આવે છે તમારી.
અરે હું ખબર લેવા લી ભત્રીજા, હું તો આશી રાત યાર પલરી ગયો ને આ સુવા એટલા થોય છે તે ના હોય તો બે ભત્રીજા ભેગા થયા છો તે મને હરખું કરી આલો. આ
તમારે કહ્યું તું ખરું યાર, મહિના પહેલા કે બધું લઈ આલું તમે સાદરું ને આ થોડી બે ત્રણ વરીઓ લઈ આલું, થોડું સાફરું વ્યવસ્થિત થઈ જશે તમારે.
આમાં ભત્રીજા હું એમ કેતો કે આટલું મને હરખું કરી આલો તો હારું તમે.
સારું કાકા, બધું કરી આલું, શું શાંતિ રાખો, વ્યવસ્થિત કરી આલું મસ્ત, ચોય પોની નહીં પર હું કીધું.
હા, અને ભત્રીજા એક રકાબી સામેલ છે, આ ભત્રીજો આવ્યો છે પાછો.
હા અરે પણ આ બે રકે બી ચા બનાવે હું પાછો
તે મોય થોડું પાણી રેત દે, હું વાંધો છે
ભાઈ પાત્રો પડી જા પછી કે તને પાછું.
આમાં થોડું એ તો આદુ ના છે એટલે કડક લાગે તો.
હા બને દે. હા જો કે ચા તો બનાવે પણ પાત્રી પંચ ચા બને પાવાની જો. અને આજુ તો કતી કરી નાખવાનું એટલે આ ચા પાછા ગમી જાય તો કાયમી હેડી આવ પાછા. એટલે ચા માપનો બનાવવાનો, ધીરે કઈ બીજાલવાનો. આમાં કાકા બે વણ પીવાનો કમ્પ્લીટ ચા પાછો. પણ આ ચોથી હેડી આવ્યા ગમવાની પાછા આવા.
આટલી બધી હવે હરખું બાઈક ચોથી આવી ગઈ છે. હા, મોટા ભાઈ ના કે. અલે મારી મોટા ભાઈ,
ઓ આ તો ગેલો ભાઈ આયો લે, મારા ભાઈ નોનો ભાઈ આયો.
અલે મોટા ભાઈ,
હા આય ગેલા આય.
ઓ અલે વરસાદ કેવો પડ્યો છે રાતી?
વરહાતનું તો નોમ નહીં દે, તમને તો ચોકસી ગમ પડે છે કે મોટા ભાઈ ને ખબર લેવા જઈએ.
એ ભત્રીજા ઊભો ઊભો થા, આવો આવો કીધા કર, ઊભો કાકો આ તો ખબર પડતી નહીં.
આમાં તું પેલા સામે લાય ને ચાંદનો સામે હશે એક અને એક રકાબી વધારે કે જે બીજી
સારું કાકા, જોવું જોવું.
એટલે ચા બને છે?
ચા બને છે.
હા, આ તે હોટબોટ નાખીને બનાવજો.
હું
અરે તમારે ભાગની નહીં બનાવી પણ.
આ તો કયો કે કોણ બનાવે છે?
આ પેલો આપડે ભત્રીજો બનાવે છે.
એ જોખમ, એ જો ચા બા વ્યવસ્થિત બનાવજો હો.
હા બોલો કાકા.
એટલે ભાઈ ત્યાં બની રહી.
ચા તો બનાવું છું પણ દૂધ શું છે?
હા એ તો એ સોળો બનાવી આપડે.
હા,
હું કેતો આજે નોકરી નહીં જો.
આજે વરસાદ એટલો બધો રાતે પડ્યો ને તે મારે તો પાછલું સાપડું તૂટી ગયું.
ઓહો
મોટા ભાઈ તમારે છે ઉષા મારે સાપડું.
અરે આપણને મારા તો આ ચેવું કર્યું છે, તું તને તો હેતરમાં આવું તો ગમ પડે.
કાલે આય તો મૂકી તું કા સાદરું બાદરું નાખી દો, તમે માનતા નહીં કોઈની વાત.
તમે તો ધાબામાં હુઈ જશો એટલે તમને તો હું ગમ પડે.
બળી એક ખંડનું ધાબુ છે, મને નહીં હવે મારે પાછળ તો સાપડું જ છે.
સાપડું છે પણ તમારા ગોમમાં છે એટલે વધુ ના આવે યાર. ઓય રાતી મારા તો કોણ આવે?
તમે ગોમો ગોમો કર્યા વગર મારે બાજરી હતી એટલી ઘરમાં આવી ગઈ તે સારું થયું, ના કદાચ ખોજાતું.
બાજરીની વાત કરી તાને હું ભત્રીજાને પૂછતો જ તો કે આરા ગેલાને બાજરી જી કે ના જી ઘેર.
હા, હું તો કાલે વેરાસતી લઈ જાઉં, પલેલું પલેલું કાઢી પણ નીકળી ગઈ એટલે સારું છે.
હારું હેડ, એટલું તો હારું થયું તારે બાજરી અને પૂડા.
પૂરા તો રહેતા ના.
અરે આ પછી પૂડા તું પલાળ્યા તે એમાં ઢોરણ હું નાખશે બૈરી, પછી તું તો ઘેર રહેતો નથી.
હું કે કેમ થાતો ઘરનો ને કીધું ને તો બધાને કહેવા તો કાઢવા જ ના આયા.
આમાં ઠેસર વાળા એવું થયું છે કે કોઈ આવતા નથી પાછા.
અને પેલા રૂમાલજી ખરા ને એ એવા હવાડે આયા તો ઓટી મારવા.
હવ
તે
એને તો કિસી બાજરી પલરીજી મારા ભત્રીજો કેતો મને.
આ તે એસ કેમ આવ્યો, હું મારા ઘેર હવાડે આયા હતા, કાલે હવાડે આયા હતા કે આપણે બંદૂકજીને કહેતા મોટા ભાઈને કહેતા બાજરી કાઢવા, પણ હું મારા કાઢવા નહીં જો ઈયોન તો કાઢવા જાઉં.
એને તો બરોબર થયું છે. મારા ઠેસર આવતું તું ને એ દાને લડવા આવ્યો તો કે મારા ઈના ઈ ઠેસર હું કા લઈ જાઓ છો?
અને મારા ઘેર લગન હતું ને ઝઘડો નતો કર્યો.
હા, એટલે ઝઘડાડો છે તો એટલે એને તો છે ને એના જેવું દોનત છે એવું કુદરતે કર્યું છે એને.
સાચી વાત છે. આપણા કુટુંબમાં છે માણસ પણ કેટલો જુદો દેખાય છે,
એ જુદો જ રહેશે. એને કોઈ લગ્ન પ્રસંગ હોય તો એ એને કોક ને કોક ધજ્જુ હોય છે એનું.
હોય છે કે નહીં હોતું?
હવ
અને હું આપણો બધો ગામમાંથી વાતો કરે છે કે કુટુંબના કોઈ બાજરી કાઢવા આવતા નહીં, પણ બધાને ચોખ ખબર છે કે તેવો છે.
એમ કે છે પાછો
આખા ગામમાં વાતો ફૂંકે છે કે મોટો ભાઈ નહીં આવતા કે ગેલો ભાઈ નહીં આવતા.
તે તારે કીએ એવું રાખવું પડે પેલા.
રાખવું પડે કે ના રાખવું પડે?
અને મારે તો એને મેળ જ નથી આવતો મારે તો.
આ મોટા ભાઈ પેલું છૂટ્યું હું છે, તમે બે હાથ ચાબા મેલા એટલે હું થતો આવું. અલ્યા ઢોળા બળા ચો બોધ્યો છે ઘરનો એ.
આમાં ઓને તો ઢોળો બોલતાય આવડતો નથી ને ઓને હું કા મોકલ્યો હ. અને આ સામેલ છે તે ચાંદના સામેલ છે. અલ્યા દણ અડધો થયો ચાને સામેલી રહો ભત્રીજા.
આ કાકા ઉકળી ગયો, ખાલી ખારવાનો જ છે પાછો. અરે ભાઈ આ તો વાત તમાર તાજો એટલે પેલા મારા કાકો કે ફેરથી ને ચા મેલો, થોડો વધારે કરજો, થોડો વધારે કરો. લે પોણી લઈ બીજું યાર તાને.
તમે મેલો છો તમારો જ લાવ ઉપર બધું, હું તો નહીં જવાનો. જો
અરે લઈ આવો કે યાર દૂધ ને બે પેલા પડીશ તાને
સારું લાવો હેડો, જો પકડો,
ફટાફટ લાડ. આ જોક ચા ઉકળ્યો પાછું કે પેલા કાકો આય પાછું રેડી, પાછા કે ઉકળ્યો, પાછા કે પેલા કાકો આય, બીજા કે ગેલો કાકો આય. તૈયો નો મેલી આખી કરે વળી જી એક એક કરીને તો મારા ચામાં કોઈ ભલવા નહીં.
લ્યો લ્યો. આ દૂધ છે, આ પાણી છે
આ ચા મારે પીવો જ નહીં. તો ચા માં ભલવા જ નહીં આ પાછો.
અને આ દૂધ છે, શુદ્ધ દૂધ.
બધું રેડી દે ભાઈ, આમાં બધું બે કર દે, બધું કર દે કર દે બધું પોણી જેવું જ પાવાનું કાકો નહીં તો ફેરથી પાછા આવું જ ને કોઈ ચા પીવાય.
લેડું
બસ એ ફૂંક મારે પાછો.
અરે મોય પેસ જવા લે, મને ફૂંકાતું નહીં, તમે ચો ફૂંકાવો અહીંયા?
આ બળી જા પાછું.
સારું બુરાડો હરખું ફૂંકું.
અલ્યા બળી જા અલ્યા.
અરે યાર લગડી ગયું ને, પણ લગડી ગયું ને જો
ઓ મામા ભાઈ ને કશું આવડતું નહીં. આ લગડી તો જુ
ભાઈ ચાચો મસ્ત બની ગયો. જો આ કારું દૂધ રેડી, હું એક કારું
પણ ભાઈ માં ચા પીવો જ નહીં મારતો, પણ નહીં પીવો
ચમ
પણ તમે બે તો અડધી વેળા કરી ખાવાનો ટાઈમ થયો તો હજુ તો સા નહીં મેલી રહ્યા.
મારે. ચા થઈ ગયો કાકા, આ કાલ લીધો એટલી વાર
પણ થઈ ગયો હોય તો લાવો, કઈ કની વાટ જોઈ રહ્યા છો તને?
આ લાવી દઈએ તાન.
મેલી બંદૂક છે બધોન ગેલા ભાઈ બધોન કોઈ હજુ હારું આવ્યું નહીં, બાજરી કાઢવાની હજુ જોવા.
કાકા આ ચા તૈયાર થઈ ગયો પાછો.
હા તે પણ કની વાટ જોઈ રહ્યા છો? અમે લાવો હેડો
આ લઈને આવ્યો હેડો.
લેતા આવો.
આ કાકો ને ભત્રીજો બધા હોય નવરાજ બે રહીને આયા હોય તો થોડી વાર મારે બાજરી કઢાવે યાર.
અરે રૂમાલ રૂમાલ બે.
કાલનું કઈ નહીં મેલ્યું. અરે હું બે હું યાર, મારે તો બે જેવું જ નહીં મેલ્યું.
એ ભત્રીજા, અરે રૂમાલ ભાઈ આ છે, એક એક રકાબી સામેલ છે વધાર.
બોલો કાકા. આમાં કેટલો આવું કાવ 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 આ બે બે એવું કાઢ્યો આટલો ચા પાછો
આમ કરકે યાર, એક એક કર એક રકાબી.
જોકરા ભાઈ આ ગમણી હેડ હેડ આ કરવા કાકો વળ કે ચા બના બના કર પાછા.
મારા હોય આવવાનું જ નતું, ઓય આવ્યો એટલે આવું બધું થયું યાર.
હવે હું કંટાળી ગયો હોય ચા બના બના તો
કોઈ આવવાનું જ નતું.
મારા કુંવર ને દોન મારે
ચાર બાર જફામાં પડ્યો ને એના કરતા ઘેર શાંતિ શું ગીર્યો હોત શું સારું.
પેલો કાચી કે તો કે જોકુ કુવો તો કાકો એકલા હી આ કાકો તો કોમ કરે કરે કરું
કેટલો ચા બને બને કરવાનો?
આટલો ચા.
બાજરી હું કર્યું પછી બાજરીનું?
બાજરી યાર આજ કાઢવાની ગેલા ભાઈ, કાલનું કઈ મેલ્યું.
અરે પણ તને ગમ પડે છે, તું વાગતો તો તને હું તને ના કે તોકલ્યા, તું આટલી લેટ બાજરી નહીં વાય આમ.
અરે તમારી વાત સાચી મોટા ભાઈ, પણ મારે લગન આવી ગયું તું યાર. તાન
હા વાત સાચી છે, પણ આમ આ તારે બાજરી લેવી કાઠું કોમ છે.
પેલો એ જે તે વર્તો આવ્યો ને
બાજરી યાર હું તો આમ ના જ કેવું છું કે તું નહીં કઢાય, એ બાજરી ખાવાના કોમમાં નહીં આવે કે તો બજારમાં કોઈ નહીં લે, કાળું ફૂટ થઈ ગયું.
આવી હોતે લેવું તો પર હે ને. હવે ગેલો ભાઈ આ લ્યો ગેલા ભાઈ, અને ચાલનું કઈ મેલી.
અ રૂમાલભાઈ,
આ ગેલો તો ચાંદનો આવ્યો છે.
ઓહો આવો ગેલા ભાઈ.
અલે રૂમાલજી ચો ફળો હો, પેલી બાજરી કો તો કોળી પડે.
અરે મી હોત હોત તો હોય આયો તો મોટા ભાઈ સાપર.
બે ગેલા બે
અલે સાપડા વગર તો ખેતરમાં જાઓ, પેલી બાજરી પલડામાં હોય રખડ્યામાં ટાઈમ કાઢી.
અરે મી તમે લેવા તો તાન તમાર ઘેર ગયો તો કે એવા કે મોટા ભાઈ સાપર જે.
એટલે માં કોમન બળી બળી ગયો.
હાલ ભત્રીજા સાલ, મારા ભાઈઓન સાલ.
હેલો કાકા,
હા,
તે તો ચાલ ના જતા પેલો ઢોલો બધો. હા
એટલે ઢોળો છૂટીને એના વડિયારીમાં પેસી ગયો તો.
આખા દૂધની ચા છે, આખા દૂધની.
એવું કરતી
હા, સોમા વડિયારીમાં
ઓહો આખા દૂધ ની મગાઈ
તેમાં પર દેખાય છે.
આદુ નાખીને પાસ કરવા પાછું કોઈ
આ મારો ભત્રીજો સા બનાવે એટલે કડક મીઠી બનાવે છે સા.
એક નંબર હો, સાખીન બનાવી છે ને.
જોખમ હે પાછો છે તેવો નહીં પાછો,
ના જોખમની તો વાત ના
જોખમ ભત્રીજો મારા હારો છે યાર, મારા મદદ કરે બધી મારી.
જોખમની વાત. અલે ગરમ લાય ચા છે, થોડો ઠંડો કઈ હાલવાનો તો યાર, તમે આ ગબડા માણસ છો.
એ તો ઠંડો થઈ જાવ પાછો.
તો મને ગેલા ભાઈ ગમ નહીં પડતી યાર.
અરે ચા ઠંડો હારો યાર,
અરે આવા વાતાવરણ નું તો ગરમ જ જોઈએ યાર.
ગોળો ગોળો હું બાળક પેલો થઈ જાય યાર.
તમે તો પાછા હોટલોની પીપી કરો છો ને તો નોકરી જોશો ઈ કણ, પણ આ ઘરની સાસ થોડી હપારી છે યાર.
હા, મારે પીવું પડે, બળી પીવું પડે.
અને ખેલા કાકા
અરે આદુ વધારે નાખી દીધું એવું લાગે.
હવે પણ હું કહેતો તો તો બાજી લેવાય છે
હા, આપડે તો લેવાય જ છે, મારા ને આ રૂમાલ કાકા બાકી છે.
લેવાય છે. હા તું બાકી એમ
ઓહ, રૂમાલ કાકા બાકી છે
હવ રૂમાલ કાકા,
હા એ ચા પી દે, ચા પી પડી જાય.
અરે આ બળી જો લે, ઠંડો થવા દો, બહુ ગરમ.
અલ્યા રૂમાલ કાકા પડી જાકુ
ઠંડો થાજે મેં તો બળી ગયો.
પણ તને ખબર ના પડે થોડી થોડી હલકી યાર.
પણ એ આખી રકાબી પાડી દીધી છે.
લાવો રૂમાલ લાવો હોય તો રૂમાલ લાવો, બળી ગયો મેં તો બાજરી.
ભાઈ રૂમાલ લાવજો.
નહીં.
ફટાફટ ઢોળાઈને તો બળી જાઓ. આટલી બધી ઉતાવળ નહીં કા બાજરી.
અરે યાર, મારે બાજરી કાઢવાની ઉતાર હતા પેઠે સરવામ બેરી બેરી લાય.
આમાં જો તું આખું વડે આમાં ઊંઝો છે ને આમાં કોઈ તારા અડધો કલાકમાં કોઈ નહીં ખાટું મોડું થઈ જાય.
આખો ઉનાળો નહીં કર્યું,
અરે મારે બાજરી કોની હતી યાર? તને કોની ચમ કઈ વાત નક્કી
આમ આખો ઉનાળો બે રહે એના ઉતાવળ કર મેળ પડતો હે.
આમાં તો કોઈ બાજરી ની નહીં લેવાનું કે નહીં ખાવાના કોમમાં આવે.
અરે કાકા, મારા ગામમાં જવું પાછું,
ના.
આમાં હું કા ગોમમાં હજી તો આવ્યો છે.
પણ ગામમાં કાકી પાછું બોલાય મને.
આમાં હું નતો કેતો આ સાપડું હરખું કરીએ.
અલે કાકા સાપુ હપાડી કરી આલો, મારે કરવાનું પેલા કરી પાસ ઘેર દઈએ.
એ સાપરું બાપરું મરવા દે યાર, હેડકમાં બાજરી કાઢાઈ જાય. માણસ નહીં યાર, જન નહીં,
હા તો જો એટલા ઠેસર બેસર ભેગું કરો.
બધું તૈયાર જ છે.
અરે ચાદરું બાદરું પોથરે એટલા.
અરે બધું પાથરીને આવી તાને.
અલે ઘેર મારા ગલ્લો ખોલીને આવ્યો હું, તે બંધ કરીને ઉપર એને કહો ઓ તો એમ કરે યાર, તમે એમ જોકી
અરે માં માં હોદ નો તો વહરાતની આગાહી લખાય યાર તાને.
આમાં આ તો નોકરી કરે છે માણસ, પણ ના હોય તો મારા આ બે ભત્રીજા છે ઈયોને લઈ જતા ને.
આવ લઈ જાઓ.
અરે કાકા,
લેડો
હા,
એવું તો ના જઈએ પાછા, અમે જતા હું.
અરે જાકે થોડી મદદ કર.
આઈ જઈએ અમે તો કાકા.
મને તો એલર્જી હે પાછી.
અલે કાકા,
અને આ એલર્જી ચોહુદી રાખશો પછી બાજરી તમારે વાઢવાની લેવાની તો થ.
ના કાકા, હું તો નહીં જાઉં પાછો.
અલે થોડા કોમ લાગો કોકને, કાકાને હમ તો જો
અને મારા હોમું બોલતા પેલા શરમ કરતું.
કોમે ઉવાલો પછી અમે એવું કરીએ.
કાકા થઈ ગયો આવું.
એ તમે ઈ ચો હન તો લેડો કે યાર, માં બાજરી કાઢવાની. હા
કઈ વાંધો નહીં.
આ પેલો એક ભત્રીજો તો મારા હંતાઈ ગયો લ્યો.
અલે કોકના કોમ લાગો, કોકના કોમ લાગો,
જો અત્યારે યાર
અરે કાકા, મને તો કંટાળો આવે છે યાર, એવું હું કોઈ કોમ જ નહીં કરેલું.
આપણા કુટુંબમાં તો કરવું પડે યાર.
કરવું પડે.
કુટુંબ
ના ના ના, મારું નહીં કરવું, મારે નહીં કરવું.
એ તમે એમ કરો એટલામાં હું ઘે ગલ્લો બંધ કરીને આવું.
હું તો ઘેર જાઉં ઘેર,
ના હંગાથી હેડો કે યાર,
અરે ગલ્લો બંધ કરીને આવું યાર.
બોલો કાકા,
તો શું
હું તો ઘેર જાઉં. હેડો, હું તમારા બાઈક ઉપર બેસ, હું તમારા બાઈક ઉપર
તમે એટલા જો એટલે મેં આવી જઈએ છીએ. જો
કુટુંબી કોમ નહીં લાગે તો કોણ લાગે કયો મોટા ભાઈ?
બેસ જાઉં.
આ સોડો અત્યારનો નહીં આવે મને, આમાં શું કરવું? મારા બુદ્ધિ થતું નહીં, નકર હું આવત.
તમે કે મોટા ભાઈ તમે બે શબ્દ
બોલો કાકા, તમે જો હું આવું છું પેલા ભાઈ લે.
આમાં હું તો તમારા હો ભરતા જ ના કીધું ભત્રીજોને, પણ નથી આવતા તો હું એ શું કરું? આ મારા મારું કામ કરવું છે તો એ નથી કરી આલતા.
કાકા જાવ ખબર ખાલી મુત્તા ગાવ ઉઠલે.
આમાં
હાથ કશું હતું નહીં, તગારું લે હન.
હાલ મારે તે જો હું આવું છો.
હારું હેડ તું તગારું તો લેજે. હારું તે તમે જો, અને એને હું મોકલું છું. પેલો તો નહીં આવે, પણ આ તો તો એ સમજશે કતી આ હે આ તો.
હા રેડો તમે જાઓ.
હાર જો, અને શાંતિથી કાઢ લેજો બાજરી, નકર વરસાદ તો અંધારો છે પાછો.
હા તેમ કે આ માણસો કાજી જાય તો.
હા ફટોફટ કાઢ લે હેડો, નકર વરસાદ તો આયો કાયો. આ રૂમાલિયાને બાજરી મને નહીં લાગતી ઘેર આવે. આ રૂમાલિયા અને રૂમાલિયો જતો રહ્યો ને આ ઘેલો ભાઈ જતો રહ્યો.
એ એ મોટા ભાઈ રૂમાલ જો, રૂમાલ જો.
રૂમાલ જો
અલે આ તો હું તો નહીં જવાનો, હું તો નહીં જવાનો.
જતરે કાકો, જતે કાકો, જતરે.
અલ્યા જોકલ્યા જોઈ ને વારે જો.
ના ના જવા તું હે.
હા
કાલ તાપી ના ગોદો કૂટતો તો ના થાય જવા તું. હે તાને કાલ તો કે મોટો ખાઈ ખાઈને ફાટો છે એવું કેતો.
એવું છે? મને એવું કેતો?
લગનમાં તને આપણા લગનમાં નતો કેતો.
હા, લગનમાં તો કેતો યાર.
અને આ હું કેતા ભણ આવ્યો ના ના ભણ ઢોર જેવો છે એમ કેતો.
જોખમ ને મારા ભત્રીજા એમ કેતો.
હા, જોખમ જોખમ એમ કેતા યાર.
મને
અરે યાર
તાને
જો કાકા, હું જવાનું નહીં પાછો, આમ તમે લેવાની જાઓ પાછો.
હાર નહીં જવું, રાહ દે.
નહીં હું બોટ
આવું કેતો હોય તો નહીં જવાનું ના ઈકન.
એટલે હું જતો રહું છું, પાછો આવવાની ના પેલા ઘેર બેઠા તમે હોય જતા રહો સાપુ બાપુ.
હા તે હું તો અમે પછી રાગ રાગ હેઠ હેઠ તો અમે ગોમમાં વટી મારવા જવું છે મારે.
કાકા એવું લાગે તમે હે ને ભાઈ ને બે જે રોજ સાદરું લઈ આવીએ, તમે ઘેર જો.
હા તે તમે ભત્રીજા બે સાદું લઈ આવો એમ કરો, હું ઓટો મારી આવું એટલા મારા બીજો પતિ જશે ગોમમાં લઈ આવું એટલા.
આ તો આપણા ઘર હેડો હેડો.
હા તે હું આવું છું હેડો.
અને કાઢવા કોઈને કહેતા ના હો, ફોન બોન સ્વિચ ઓફ કરી દેજો ફોન.
હાર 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 હાર. અને ગલ્લો બંધ ના કરી દેતા, હું આવું છું.
ના ચાલુ હોય પેલો બાજરી કાઢવા લઈ જાય હેડો કે.
અરે ભત્રીજા, અરે તું તો ભૂલી ગયો છે, મને સાય આલ્યો નથી.
બોલો કાકા. અલ્લાહ વેળ
આમાં આ પેલા ઘેલાને ને પેલા રૂમાલ લેન સા આલ્યો, પણ મને સા ના હાલ્યો અને.
લો કાકા ચા.
અરે તું આ શું કર્યું છે જોખમ ભત્રીજા? આ તો સાથ નથી મોયતો યાર.
પણ ચા તો એટલો બનાવે તો બસ આખું ગોમ બે કરી દે, પણ ચા ચા કરી દો.
અલ્યા અલ્યા આખું ગોમ નહીં કે મારા ભાઈઓ છે, ભાઈઓ ભાઈના ઘેર ના આવે તાન કના ઘેર આવે?
પણ તો એક ફળ બનાવવાનો ચા ઘડે ફળે ચૌ કઉ કરતો હોય તો લગાડતું નહીં પાછું.
એ તો પણ આપણને એટલી તો ભાઈ ગમ પડે કે આપણે આપણે વગડામાં અને પાછા જેવા વાટના નાકામાં જ આપણું સાપડું છે, કોક આવતું જતું તો આવે જ નહીં યાર.
એ તો રસ્તો તો હેડ હેડ કરી દે, ચા બના બના કમાય રેડ રેડ કરવાનું હોય પાછું.
આપણે એક બે રકાબી તો ભાઈ થોડી વધારે જ બનાવવી પડે.
તે વધારે બનાવી હતી કા હું પીધો, અમારા ભાઈને પીધો પાછું.
અને પેલા બે બરોબર ચાર જણોએ પીધું.
તાન આપણે બે રકબીની વાત થઈ હતી કાકાને ભત્રીજા બેવાની. કાકા ફોન આવ્યો.
અલે ફોન આવ્યો છે કોકનો.
કાકા નો ફોન? કાકા
અલ્યા રૂમાલિયાનો ફોન આવ્યો છે. આ તારા દખત ફોન આવ્યો હ. હું શું કેવું અને
હું તો લાવું ગયા તા ને
ફોન જ નહીં ઉપાડવો નતો. અને એમ કર, તું ઘેર તે તારા ભાઈ પેલો નોનો ને બે જો રોઝાર તે તમે બે સાદરું લઈ આવો અને હું ગોમમાં જઈને બીડીઓ લઈ આવું. હા આ રૂમાલિયો ફોન કર કર કરે છે, પણ એની બાજરી તો પલરી જ જવા દ્યો, નહીં જવાનું.
હાલ લઈ આવું.
મને એમ કહેતો કે ખાઈ ખાઈને મારા પેટ પેટ ભર્યું છે મારા ઈકન, એના તો બાજરી પલરી જશે બધી તારી. જા, કોઈ ના જતા, કોઈને ના જવા દેવું મારા કુટુંબમાં, મારા ભાઈઓમાંથી તો મને જતી રહેવા દે. હેડો, હું ઘેર જઈને તાને ગોમમાં જઈને બીડીઓ બીડીઓ લેતા આવું.